નમસ્તે. આજે આપણે એક એવા પદાર્થ વિશે વાત કરીશું જે તમારી ખેતીની ઘણી મોટી સમસ્યાઓનો ઉપાય છે. તે છે બાયોચાર. બાયોચાર એ એક કાર્બનથી સમૃદ્ધ, હલકો અને છિદ્રાળુ કુદરતી પદાર્થ છે. તે તમારા પાકના અવશેષોને બાળીને ખાસ રીતે એટલે કે પાયરોલિસિસ દ્વારા બનાવવામાં આવે છે. ચાલો હવે આપણે સમજીએ કે બાયોચાર આપની સમસ્યાઓનું સમાધાન કેવી રીતે કરે છે. પ્રથમ, આજના બદલાતા વાતાવરણને કારણે, જેમ કે કેટલીક વાર વધુ વરસાદ હોય છે અને કેટલીક વાર ઓછો હોય છે, તેથી માટી તેનો ભેજ ગુમાવી રહી છે. પરંતુ બાયોચારનું છિદ્રાળુ બંધારણ જમીનની ભેજ ધારણ કરવાની ક્ષમતામાં વધારો કરે છે. આનો અર્થ એ છે કે તમારો પાક ઓછા પાણીમાં પણ ઉછરશે અને સૂકા દિવસો દરમિયાન પણ માટી લાંબા સમય સુધી ભીની રહેશે. બીજું, જમીનની ફળદ્રુપતા સતત ઓછી થઈ રહી છે, પરંતુ બાયોચારના ઉપયોગથી પોષક તત્વો લાંબા સમય સુધી જમીનમાં જળવાઈ રહે છે. તે માત્ર ખાતરની કાર્યક્ષમતામાં જ વધારો નથી કરતું, પણ તે સૂક્ષ્મજીવો માટે આદર્શ રહેઠાણ બનીને જમીનના સ્વાસ્થ્યને મદદ કરે છે. બાયોચાર જમીનના બંધારણને સુધારે છે અને મૂળને સરળતાથી ફેલાઈ શકે તે માટે જગ્યા બનાવે છે. ત્રીજું, ખેતી મોંઘી થઈ રહી છે, પરંતુ ઉપજ સમાન છે. બાયોચાર કાયમી ધોરણે જમીનની ફળદ્રુપતામાં સુધારો કરે છે, જેથી તમારી ખેતીનો ખર્ચો ઓછો થાય છે અને વધુ પાકની ઉપજ સાથે તમારી આવક વધે છે. ચોથું, પાકના અવશેષોને બાળવાના કારણે પ્રદૂષણ ફેલાય છે, પરંતુ બાયોચાર આ અવશેષોનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે, જે બદલાતા વાતાવરણ સામે સકારાત્મક પગલું છે. ગયા વર્ષે મધ્યપ્રદેશ અને ગુજરાતના ઘણા ખેડૂતોએ અમારી સાથે બાયોચાર અપનાવ્યું અને તેમની ઉપજમાં બત્રીસ ટકા અને સરેરાશ ઉપજમાં પચીસ ટકાનો વધારો થયો છે. ચાલો આપણે તેમની પાસેથી તેમનો અનુભવ સાંભળીએ.
हम ये हमारा खेत पे ये बता रहे तुमको कि तुम्हारा तुम्हारा जो कोयला खाद है, एक से हमको बहुत बढ़िया अच्छा लाभ हुए है।
अरे जो बायोचार डाले तो नहीं, ओका में घिटा भी अच्छा लग गया और चुनाई भी आसान हुई रही।
આગળના વિડીયોમાં આપણે શીખીશું કે તમે બાયોચારનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો.
બાયોચાર અંગે વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ હાર્ટીકલ્ચર બાયોચારની મુલાકાત લો અથવા તમને મળવા આવેલા હાર્ટફુલનેસ સ્વયંસેવકોનો સંપર્ક કરો. આભાર.